રામ રામ ખેડૂત મિત્રો, આજે આપણે મેં પહેલી વખત અને આ સાલ જ એક જીરુની વેરાયટી વાવી છે, એની તમને વાત કરીશું. તો આ એક પ્રયોગના ધોરણે એક વીઘાનું વાવેલું છે અને આ બિયારણ છે indo nu R C સાસઠ નંબરનું, અને આને લગભગ બાવન બાવન દિવસ જેવું થઈ ગયું છે અને પાંચ પિયત આપેલા છે. અને તમે જોઈ શકો છો આનો ગ્રોથ સારો છે અને ફૂટ પણ સારી છે, હાઇટ પણ સારી છે અને દાણાની સંખ્યા પણ સારી છે. એટલે આ સાસઠ નંબર જે આરસી સાસઠ છે indo nu, એ વાવવા લાયક વેરાયટી છે. અને અમે તો સમ્રાટનું વાવ્યું છે, પણ એનું બિયારણ પછી છેલ્લે મળ્યું નહીં, એટલે પછી કીધું એગ્રાવાળા ભાઈએ કે આ બિયારણ પણ સારું છે કે ગઈ સાલ વવરાયું હતું ઘણા ખેડૂતો પાસે, એટલે કે રિઝલ્ટ સારા છે. તો અમે ટ્રાય કરવા વાવ્યું છે. જો આના અગિયાર ક્યારા છે, આ એક વીઘો ને એક ક્યારાનો છે. બિયારણ બહુ સારું છે અને છે indo nu R C સાસઠ નંબર, બહુ સુપર બિયારણ છે. હાઇટ અને ફૂટ બંને સારા છે અને આમ પણ ટૂંકમાં એક જ ધારું છે, બે નંબરના છોડવા પણ નથી અને બધુંય સારું જ છે. હું તમને બતાવું. હવે આની અંદર રેડ પી પાણી નથી આપવાનું રેડ, પણ એકવાર રેન પંપથી આપવાનું છે. એ બધી જગ્યાએ સારું છે અને આમ પણ રોગ પ્રતિકારક શક્તિ પણ સારી છે, હુકારો ને એટલું બધું કંઈ આમ નથી આવ્યું. તો આ વેરાયટી પણ વાવવા લાયક છે.